જય શ્રી રામ. આગામી બાવીસમી તારીખના રોજ શ્રી અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામની પુનઃ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા રહી છે ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન મુજબ વોર્ડ નંબર ઓગણીસ વિસ્તારના નાગરિકો પોતાના ઘરે દીપજ્યોતિ પ્રગટાવી ભગવાનના આગમનને વધાવે એ હેતુથી વોર્ડ નંબર ઓગણીસના મ્યુનિસિપલ કાઉન્સિલર અલ્પેશ લિંબાચિયા શ્રી રામ યુવક મંડળ એકાવન હજાર દીપકનું વિતરણ કર્યું હતું.